સૌને મારા જય શ્રી કૃષ્ણ. તો આજ આપણે ઝૂંપડીનું ભજન બોલવું છે, તો સૌ સાંભળજો કે ઝૂંપડી રે ગંગા જમનાના ઘાટમાં, ઝૂંપડીએ સંત ભેળો થાય છે રે, મારા રુદિયા મારામ છે. ગોકુળ ગામ છે ને નંદરાયનું ધામ છે, કૃષ્ણના દર્શન કરીએ રે, મારા રુદિયા મારામ છે. ઝૂંપડી રે ગંગા જમનાના ઘાટમાં, ઝૂંપડીએ સંત ભેળો થાય છે રે, મારા રુદિયા મારામ છે. અયોધ્યા ગામ છે ને તીર્થનો ધામ છે, રામચંદ્ર રૂડાયના નામ છે રે, મારા રુદિયા મારામ છે. ઝૂંપડી રે ગંગા જમનાના ઘાટમાં, ઝૂંપડીએ સંત ભેળો થાય છે રે, મારા રુદિયા મારામ છે. દ્વારકા ગામ છે ને તીર્થનો ધામ છે, દ્વારકાધીશના દર્શન કરીએ રે, મારા રુદિયા મારામ છે. ઝૂંપડી રે ગંગા જમનાના ઘાટમાં, ઝૂંપડીએ સંત ભેળો થાય છે રે, મારા રુદિયા મારામ છે. ડાકોર ગામ છે ને તીર્થનું ધામ છે, રણછોડરાયના દર્શન કરીએ રે, મારા રુદિયા મારામ છે. ઝૂંપડી રે ગંગા જમનાના ઘાટમાં, ઝૂંપડીએ સંત ભેળો થાય છે રે, મારા રુદિયા મારામ છે. સાંપ્રન ધામ છે ને ભક્તિનું ધામ છે, બાલકૃષ્ણના દર્શન કરીએ રે, મારા રુદિયા મારામ છે. ઝૂંપડી રે ગંગા જમનાના ઘાટમાં, ઝૂંપડીએ સંત ભેળો થાય છે રે, મારા રુદિયા મારામ છે. રણુજા ગામ છે ને તીર્થનો ધામ છે, રામા પીર રૂડાયના નામ છે રે, મારા રુદિયા મારામ છે. ઝૂંપડી રે ગંગા જમનાના ઘાટમાં, ઝૂંપડીએ સંત ભેળો થાય છે રે, મારા રુદિયા મારામ છે. વીરપુર ગામ છે ને તીર્થનું ધામ છે, જલારામ રૂડાયના નામ છે રે, મારા રુદિયા મારામ છે. ઝૂંપડી રે ગંગા જમનાના ઘાટમાં, ઝૂંપડીએ સંત ભેળો થાય છે રે, મારા રુદિયા મારામ છે. મારું ભજન ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને સૌને મારા જય શ્રી કૃષ્ણ.